અભદ્ર ગાળો માટેનો શો ઇન્ડિયન લેટેન્ટમાં જે પ્રકારની વાતો થાય છે એ જ શો અમદાવાદ વડોદરા અને સુરતમાં યોજાવા જનારો હતો જે અત્યારે ખબર સામે આવી છે એમાં આ શો કેન્સલ થયો છે પરંતુ આ શો અમદાવાદ વડોદરા અને સુરતના સરકારી ઓડિટોરિયમમાં એટલે કે સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમ વડોદરાના પંડિત દીનદયા દયાલ ઓડિટોરિયમ અને અમદાવાદના ઓર્ડા ઓડિટોરિયમમાં આ પ્રકારના શોનું આયોજન કરવામાં આવ્યું હતું સૌથી મજાની વાત એ છે કે જે ઓડિટોરિયમ એ સરકારી કામો માટે શૈક્ષણિક કામો માટે અને સામાજિક કામો માટે ઉપયોગ કરવામાં આવતો હોય એમાં આ પ્રકારના અભદ્ર વ્યવહાર અભદ્ર કન્ટેન્ટ પીરસનારા શોનું આયોજન કરવામાં આવ્યું આયોજકો કોણ હતા અને જેના માટે પોલીસ પરમિશન જોઈએ કોર્પોરેશનની પરમિશન જોઈએ અને બધું થયા પછી માંડ માંડમાળ આપણને એક હોલ મળતો હોય છે એ કયા નેતાના આશીર્વાદથી એ રાતોરાત એને મળી ગયા અમદાવાદમાં મળી ગયો સુરતમાં મળી ગયો વડોદરામાં મળી ગયો એ કયા નેતાએ ફોન કર્યો હતો જેના કારણે તરત તરતકાલી આ વસ્તુ મળી ગઈ આ સંપૂર્ણ તપાસનો વિષય છે ગુજરાતના ગાંધી સરદારના ગુજરાતમાં વાણી વિલાસ કરવામાં આવે અને જે પ્રકારે ગુજરાતના સુરતમાં અમે જે કિસ્સો જોયો છે કે જે પ્રભાત ફેરી અમે કરી એના પછી અમને છ છ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અમને એને રજૂઆત કરવાની ફરજ પડી છે એવી જગ્યાએ આ આ અભદ્ર કાર્યક્રમને કયા કયા ભાજપના નેતાના આશીર્વાદથી આયોજકોના કારણે તાત્કાલિક પરમિશનો મળી ગઈ અને અત્યારે એ કયા કારણોસર એને કેન્સલ કરવામાં આવ્યો છે આ સંપૂર્ણ તપાસનો વિષય છે સરકાર ખરેખર બીજી બધી વાતો કરવા કરતાં આ ઉજાગર કરે કે એમાં આયોજકો કોણ હતા એમાં ભાગીદારો કોણ હતા આ ભાગીદારી કરીને કોને ફાયદો કરવાની વાત હતી આ જ સંપૂર્ણપણે એ ગુજરાતની જનતા જાણવા માગે છે કે આ વાણી વિલાસના કાર્યક્રમના આયોજકો કોણ હતા અને કયા ભાજપના નેતાના આશીર્વાદથી આ તાત્કાલિક બધી પરમિશનો મળી ગઈ હતી